ગામે સત્રિય યુવક સંઘ દ્વારા સૌરાષ્ટ્ર સભંગ હલર પ્રાંતની સાત દિવસની શિબિર યોજાયા રાજપૂત સમાજ ભવન ખાતે યોજાયેલ ઓટીસી શિબિરમાં હલર પ્રાંતના સૌથી વધુ યુવાનો શિબિરમાં જોડાયા સો વર્ષ પહેલાં રાજસ્થાનના તનસિંહજી બાદમેર દ્વારા સત્રિય સમાજના યુવાનો દ્વારા ભારતીય સંસ્કૃતિનું જતન કરવામાં આવે તે માટે સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી બયાદર શહેરના પદે યોજાયેલ ઓટીસી શિબિરના

દિવય શિબિરના સમાપન ચુડાસમા નું મુમેન્ટ આપી સન્માન કરાયું હતું રિપોર્ટર ભવેશ ગોહિલ ઉપલેતા મેરા નામ હું સાલ લગભગ લગભગ 125 और उन शिविरों में किसी न किसी को उत्तरदायी बना करके भेजा जाता है हमारे संघ प्रमुख ने मेरे को यहाँ पयावद्र भेजा है शिविर लेने के लिए और साल भर हम लगातार इस कार्य को करते रहते हैं बच्चों के जो तो संस्कार आजकल सोशल मीडिया का कारणों और कई कारणों से बिगड़ गए हैं उन सबको सुधारना और एक अच्छे नागरिक बना करके और भारत की भारत की सेवा में उन सबको बच्चों को भेजना यही काम क्षेत्र संघ पिछले अस्सी वर्ष से कर रहा है मुझे तनसिंह जी जो राजस्थान से थे उन्होंने इस संघ की स्थापना की और पिछले 80 वर्ष से लगातार ये कार्य करता जा रहा है और समाज उपयोग में अपना योगदान दे रहा है इंद्रविजय श्री चूरास प्रमुख श्री राजपूत समाज भाई आवर भाई आवर राजपूत समाज द्वारा आयोजित क्षत्रिय युवक संघ ने शिविर में 7 दिवसों आयोजन और आयो शिविर आयो अंदर राष्ट्र निर्माण અને યુવાનોનું ઘડતર કેવી રીતે કરવું એ પ્રકારની સાત વર્ષ પહેલા પૂજ્ય આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરે અને એમને ડોક્ટર બલ્લીરાવ હેડ કહેવાથી જેમણે આર સ્થાપના કરી તેમાંથી પ્રેરણા લઈ અને આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરેલ અને ક્ષત્રિય યુવક સંઘના માધ્યમથી બાળકોની અંદર વર્તમાન પરિસ્થિતિની જે જરૂરિયાત છે સોશિયલ મીડિયા મોબાઈલ એનાથી અડગા રહી અને નેચરલ રમત આપણા શૌર્ય અને સંસ્કૃતિનું જ્ઞાન સાથે સાથે યુવાનોનું ઘડતર શિબિર કરવામાં આવેદર હું કામે ક્ષત્રિય યુવક સંઘની સાત દિવસની શિબિરના સમાપન કાર્યમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો આ શિબિર વિશે જાણીને ખૂબ જ પ્રભાવિત થયો છું વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય આ ક્ષત્રિય યુવક કરી રહી છે અને મારા આજે જાણવા મળ્યું કે લગાતાર એસી વર્ષથી ક્ષત્રિય સમાજના યુવાનો વિદ્યાર્થીઓનું ભણતરનું કાર્ય થઈ રહ્યું છે સંસ્કાર દ્વારા આપણા દેશની મહાન હિન્દુ સંસ્કૃતિ ની વિરાસતને જાળવવાની સાથે સાથે આધુનિક યુગની અંદર જે પડકારો છે કે સોશિયલ મીડિયાના કારણે પડકારો છે એ પડકારોનો સામનો આપણા યુવાનો કરી શકે અને એની બરાબરે આત્મવિશ્વાસથી પોતાના ક્ષેત્રમાં આગળ વધી શકે અને શિસ્ત અનુશાસન અને સંસ્કારનો ભાવ એનામાં કેળવાય એના માટેનું આ સુંદર કાર્ય થઈ રહ્યું છે એના માટે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું મારું નામ છે ગોહિલ જયવરસી બનાડ હું ક્ષત્રિય સંઘનો એક સ્વયંસેવક છું અને

મહાનવ ગૌએ જન્મ લીધો છે તેની હું ગૌરવ લઉં છું અને ક્ષત્રિય સંગમાં આ હું શિબિરમાં જાઉં છું અને શિબિરમાં જાઉં છું તો શિબિરમાં મને ઘણી બધી જાણકારી મળે છે સંસ્કાર આપે છે ઇતિહાસ વિશે જ્ઞાન આપે છે નવા નવા સહેગીત ગાતા શીખવાડે છે આ સામૂહિક કર્મથી આપણે જીવી શકીએ છીએ તે બધું શીખવાડે છે આપડા રમતો પણ શીખવાડે છે જેવી કે બુદ્ધિની રમતો પણ હોય છે અને શારીરિક રમતો પણ હોય છે જેમ કે તેમાં કુસ્તી આવે છે પછી બુદ્ધિની રમતોમાં મન મનનું મનને કસવું પડે છે મગજને કસવા કસવું પડે છે સાથે સાથે ઇતિહાસમાં દુર્ઘાદાસ વિશે આપણે જાણકારી મળે છે આજકાલના યુવકોને આપણા ઇતિહાસ વિશે કઈ ખબર પડ પણ નથી હોતી પણ ક્ષત્રિય સંઘમાં હું જ્યારથી જોડાયો છું ત્યારથી મને આપણા ઇતિહાસ વિશે પણ ખબર પડી છે ક્ષત્રિય સંઘ ખાલી એક સંગ નથી પણ તે બધાયને જોડતો એક સંગ છે કે આખા દેશમાં છે છોડાયો છે અને મારું તો એવું છે કે ક્ષત્રિય સંગ આખા ભારત દેશમાં જોડાઈ જાય અને વિશ્વમાં જોડાઈ જાય એવું છે ક્ષત્રિય સંગ ખાલી સંગ નથી ક્ષત્રિય સંગ એક ક ક વિશિષ્ટ સંસ્કાર છે દેતું છે પૂજ્ય શ્રી તનસિંહ સાહેબે આ સંગની સ્થાપના કરી હતી

તે વિચાર આવ્યો તેમને ધનસિંગ સાહેબ અને તેમને સંઘની સ્થાપના કરી જય સંસદ